નામ?
માનસિંહ હાથી, માનસિંહ હાથી.
ક્યાંથી આવવાનું?
પેટલીના મુવાડા.
હા, શું માનતા હતી?
માનતા કે દવાખાને તપાસ કરાવી, બે બાળક કયો તો મેં બાધા રાખી કે મારી બે બાળક સુખ શાંતિ ચાલુ થઈ જશે, ડિલિવરી થઈ જશે તો તવા પારાય નામકરણ કરાય.
બરાબર. એટલે તમારે શું થાય?
આ છોકરાને ઘેરથી થાય.
બરાબર. અને જુડવા બે દીકરા આપ્યા?
હા.
કોની માનતાથી?
ખોખર માતા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા.
બંને જુડવા દીકરા આપ્યા.
હા.
નામ?
વિનુજી. વિનુજી.
ક્યાંથી આવવાનું?
ડભોડા.
આ શું માનતા હતી?
આ બાબલાની માનતા હતી.
એટલે તમારે બે દીકરીઓ હતી પહેલા?
બે દીકરીઓ હતી.
અને ત્રીજા દીકરા માટે માનતા રાખી હતી?
દીકરા માટે માનતા રાખી.
કોની માનતા રાખી હતી?
ખોખાર મેલડી માતા.
બરાબર. અને માતાજી શું આપ્યું?
માતાએ દીકરો આપ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા. કેટલી ઉંમર થઈ તમારી?
નામકરણ કરવા. 40.
40 વર્ષ. બરાબર. પેલા બે દીકરીઓ એકલી જ હતી?
હા, પેલા બે દીકરીઓ.
અને ત્રીજા નંબરે દીકરો આપ્યો માતાજીની માનતાથી.
હા, દીકરો આપ્યો. હા, માતાજીની માનતા.
રામ રામ.
રામ.
મારું ગામ છે ઊંઝા. બાધામાં 5 કિલો પેંડા ને ચુંદડી માની હતી કે મારી કે આટલી ઈચ્છા પૂરી કરે તો આઈને બાધા કરશો. અત્યારે એકના બદલે બે બાળક આલ્યા છે, બે બે છોકરા છે.
બરોબર. એટલે તમે દીકરા માટે માતાજીની માનતા રાખી.
દીકરા
એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા?
લગ્ન કરીએ મારા ત્રણ બેબી છે, ત્રણ બેબી પર બે બાબા આલ્યા.
બરોબર. લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
10 11 વર્ષ થયા મારા લગ્ન.
બરોબર, 11 વર્ષ થયા. આગળ ત્રણ દીકરી હતી.
ત્રણ દીકરી છે.
બરોબર. એટલે તમે દીકરા માટે માતાજીને પ્રાર્થના કરી હતી કે માતાજી આગળ ત્રણ દીકરી છે તો દીકરો આપજો એમ.
પ્રાર્થના. હા. દીકરો આપજો.
તો માનતા રાખી પછી માતાજીએ
માતાજીની માનતામાં એકના બદલે બે દીકરાને જન્મ આપ્યો.
એકના બદલે તમે એકની માંગણી કરી હતી, માતાજીએ બે જુડવા દીકરા આપ્યા. બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી
મોરવા તાલુકાના છીએ અમે, સંતરોડ ગામના. તો આ છોકરા ડિલિવરી થઈ તો દવાખાને એમ ઓછા દિવસોનો હતા તો દવાખાને દાખલ કર્યા તો બહુ સિવિયર હતા. તો પછી અમે માતાજીની માનતા લીધી.
બરોબર.
હા.
એટલે વહેલા ડિલિવરી થઈ ગઈ હતી એમ?
હા.
સમય પહેલા?
હા.
બરોબર. તે સમયે ડોક્ટર શું કહેતા હતા?
આ બચે નહીં બચે એવું છે એમ કહેતા હતા.
બચે એની કોઈ શક્યતા નથી એમ ડોક્ટર એવું કહેતા હતા?
હા, ડોક્ટર એવું કહેતા હતા.
એટલે તમે માનતા રાખી માતાજીની કે એમને કઈ થાય નહીં, સારી રીતે ડિલિવરી થઈ જાય તો તમે માનતા પૂરી કરવા બારેજા ધામ.
હા, માતાજીની માનતા રાખી હા.
બરોબર. તો માનતા રાખી પછી અત્યારે બે જુડવા દીકરા છે.
હા, જુડવા દીકરા છે.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી.
નામ?
મધુબેન.
ક્યાંથી આવવાનું?
લુણાવાડા.
હા, શું માનતા હતી બેન?
મારે આ મોટા છોકરાના છોકરાની બ્લડ કેન્સર હતું ને તેની બાધા લીધી હતી.
મોટા છોકરાને?
છોકરાને.
હા.
એને કેન્સર હતું તે મેં બીજા છોકરા માટે મોનતા લીધેલી.
બરાબર. પેલા એક છોકરો હતો અને બ્લડ કેન્સર હતું.
હતો. હા.
પછી બીજી ડિલિવરી વખતે બરાબર.
મેં બાધા લીધેલી.
તો શું આપ્યું માતાજીએ?
દીકરો.
બરાબર. બીજી શું માનતા હતી?
બીજી મારે એક છોકરાને પેલો છોકરો હતો અને બીજે મારે છોકરીની જરૂર હતી.
બરાબર.
તે છોકરી આવી.
બરાબર. પેલા દીકરા માટે દીકરો માંગ્યો હતો.
હા.
અને બીજા છોકરા માટે છોકરી માંગી હતી. તો બંને આશા માતાજીએ
છોકરીને છોકરો બે આપ્યા.
બરાબર. આ કોની કૃપા?
ખુખાર મેલડીની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આયા.
નામકરણ કરવાનું, માનતા પૂરી કરવાની, 1.25 કિલો પેડા, 1.25 કિલો જલેબી, પોચ પોચી ફળોની તોણ, બે ફૂલના હાર અને 1001 રૂપિયો મૂકવાનો.
બરાબર. આવી તમે માનતા રાખીને બંને માનતા સફળ થઈ. આમ?
હિનાબેન.
ક્યાંથી આવવાનું?
પાટણ બાજુથી છીએ, પણ અહીંયા રકનપુર સાથે જ રહીએ.
હા, શું માનતા હતી બેન?
અરે 3 વર્ષની પેલા છોકરી હતી ને પછી અહીંયા મહિના રહ્યા તો મેં માનતા રાખી હતી કે મારો દીકરો આપશે તો અહીંયા ના પડાય.
બરાબર. એટલે પેલા એક બેબી છે.
હા.
અને પછી ફરીથી સારા દિવસો તો માનતા રાખી હતી.
હા, દીકરો.
ક્યાં માતાજીની?
ખૂંખાર મેલડીમાં.
બરાબર. દીકરો આપે એના માટે.
હા.
તો શું આપ્યું માતાજીએ?
દીકરો આપ્યો.
આ જ દીકરો ને?
હા.
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આયા.
હા.
રામ રામ.
રામ રામ.
નામ?
અનિતા પ્રકાશ પરમાર. પગ ચંપલની માનતા હતી, બાબો આપશે તો ચંપલની માનતા પૂરી
બરાબર. આવી કોની માનતા રાખી હતી?
મેં રાખી.
ખુખાર મેલડી માની. એટલે પહેલા તમારી દીકરી હતી?
હા, દીકરી હતી.
અને બીજી ડિલિવરી બીજા ટાઈમ?
બાબો.
બરાબર. બીજા વખત તમારે બાબો જ જોઈતો હતો.
હા.
અને માતાજીને શું માનતા રાખી?
ચંપલની બાધા રાખી હતી, બાબો આપશે તો હું પૂરી કરવા આવીશ ને નામકરણ કરવા આવીશ.
બરાબર. તો માતાજી શું આપ્યું?
બાબો આપ્યો.
એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા છે.
હા, નામકરણ કરવા માટે.
રામ રામ.
રામ રામ.
રામ.
દક્ષાબેન. દક્ષાબેન.
ક્યાંથી આવવાનું?
વેડવાથી.
હા, શું માનતા હતી બેન?
આ બાળકો 2-3 વખત એવું થઈ ગયેલું, મરી ગયેલા, પાછો થયેલા ને તેને રાખેલી મેં બાજુ.
એટલે પેલા 2-3 વખત કેસ ફેલ થયેલા.
હા.
પછી
આ ચોથી વખત નો સારું છે.
એટલે ચોથી વખત કોની માનતા રાખી હતી?
આ ખુખાર મેલડી માતા.
બરાબર. માનતા રાખી હતી.
માનતા રાખી.
અને માનતા રાખ્યા પછી શું થયું?
તો બાબો આલ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે આવ્યા.
હા.
પેલા 3 કેસ ફેલ થઈ ગયા.
હા.
અને આ ચોથા કેસમાં માતાજીની માનતા રાખી હતી તો બધું સારી રીતના પૂરું બાળક આવ્યું.
સારું થયું. બાળક આવ્યું.
એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
માનતા પૂરી કરી.
ધર્મિષ્ઠા.
ક્યાંથી આવવાનું?
શેખડી.
હા, શું માનતા હતી બેન?
5 વર્ષની બેબી હતી ને તો લગીન કશું નતું. પછી મેં શ્રીફળ, પેડા ને એક ચોદીનું સત્તર ને એક ફોટો મોને.
કોની માનતા રાખી હતી?
મેં.
કયા માતાજીની?
મેલડી માની.
ખુખાર મેલડી માની. એટલે પેલા એક બેબી હતી અને 5 વર્ષથી કશું નતું.
હા. કશું નતું.
એટલે પછી માનતા રાખી.
હા.
માનતા રાખ્યા પછી સારા દિવસો હતા. અને અત્યારે શું આપ્યું માતાજીએ?
બેબો છે.
છોકરો આપ્યો ને?
હા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાના, નામકરણ કરવા માટે આવ્યા.
ઓવે.
રામ રામ. નામ?
રીટા. રીટા.
ક્યાંથી આવવાનું?
મોગરલથી.
આ શું માનતા હતી?
માનતા હતી કે હું પહેલા રવિવારે અહીં આવી હતી ને.
અહીંયા એટલે ક્યાં?
અહીં બારેજા આવી હતી.
ખુખાર મેલડીમાં આવી.
હા, તે મને એવું થયું, મારા ભાભીને 2 મહિના થયા તો મને એવું લાગ્યું કે મારા ભાભીને.
હા. કોને 2 મહિના થયા હતા? તમારા ભાભીને?
હા.
એમના માટે તમે માનતા રાખી?
હા, એમને માટે.
બરાબર. સારા દિવસો હતા?
હા, સારા દિવસ.
હા, પછી?
તે મને એવું લાગ્યું એમના 2 છોકરીઓ હતા, ત્રીજી વખત છોકરો આપે એમને તો હું 5 રવિવાર કરીશ.
બરાબર, એવી માનતા રાખી.
હા, એવી માનતા.
પેલા એમને 2 દીકરીઓ હતી.
પેલા 2 દીકરીઓ.
પછી તમે માનતા રાખ્યા પછી શું થયું?
બાબો આપ્યો.
આ કોની કૃપા?
મારી ખુખાર મેલડી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ. નામ?
હિરલબેન.
ક્યાંથી આવવાનું?
ડુંગરપુર.
હા, શું માનતા હતી?
હા, બાબાની માનતા.
એટલે પેલા તમારે
2 વર્ષ પહેલા ચાર દીકરીઓ છે મારે.
તમારે 4 દીકરીઓ?
દીકરીઓ ઉપર દીકરો છે.
પેલા 4 દીકરીઓ હતી, પછી તમે કોની માનતા રાખી?
ખુખાર મેલડી માની, બાબાની માનતા રાખી.
બાબા માટે ખુખાર મેલડીની માનતા રાખી, તો શું આપ્યું માતાજીએ?
બાબો આપ્યો.
4 દીકરીઓ પછી દીકરો. કોની કૃપા?
મેલડીમાં, ખુખાર મેલડી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
નામ 3 મહિના થયા નામ કરાવવાનું છે.
બરાબર.
નામ હજી નથી પાડ્યું એનું.
એટલે આજે પાડવાનું છે?
હા, આજે પાડવાનું.
અને માનતા બી પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
પટેલ વિજયકુમાર સમરસિંહ.
ક્યાંથી આવવાનું?
ગામ વાડી માતરિયા.
હા, શું માનતા હતી?
એક મારે દીકરી હતી, માતાજીને એવી પ્રાર્થના.
પેલા દીકરી હતી?
હા, દીકરી હતી.
અને
બાબો આપીશ તો 1 કિલો પેંડા, શ્રીફળ, ચુંદડી અને 1000 રૂપિયા દાન કરીશ.
એવું તમારા મનથી માનતા રાખી હતી. કયા માતાજીની?
ખુખાર મેલડી માં.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
બાબો આવ્યો.
એક દીકરી પછી બાબો આપ્યો.
બાબો.
કોણે આપ્યો?
ખુખાર મેલડી માં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ.
રામ.
નામ?
પ્રભુભાઈ રાવળદેવ.
ક્યાંથી આવવાનું?
ગોંડલથી.
આ શું માનતા હતી?
માનતા બાબાની રાખેલી હતી.
તમારા દીકરાના?
હા, આ દીકરાના દીકરા માટે.
દીકરા માટે? બરાબર. પેલા
અમે પેલા એક કેસ બગડી ગયો હતો, માતાજીને કીધું હાલના સુખ શાંતિ તમે નોર્મલ ડિલિવરી કરાવજો ને એક બાબા આપજો મારે.
હવે કોને પ્રાર્થના કરી હતી?
ખુખાર મેલડી માને.
બરાબર. પ્રાર્થના કર્યા પછી શું થયું?
ખુખાર મેલડી માને માનતા રાખી એટલે માતાજી કે અમે પછી એના મમ્મીને ત્યાં ગયા.
બરાબર.
ડિલિવરી માટે.
તો શું આપ્યું માતાજી?
પછી માતાજીએ દીકરો આપ્યો અને મને એક બાજુ સપનું ચાલુ નહીં, અમને ખબર નથી કે દવાખાને લઈ ગયા, પણ માતાજી સાક્ષાત મેલડીમાં એમનો પેન્ટ બુશર્ટ પહેરીને ડોક્ટર બની અને માતાજી ડિલિવરી કરાવી.
બરાબર.
હા, ડિલિવરી નથી થતી.
હા,
નોર્મલ ડિલિવરી નથી થતી. પછી બે માં આયા, પેન્ટ બુશર્ટ પહેરી અને ડિલિવરી નોર્મલ કરાવી અને પછી એમને ચુંદડી મૂકીને તમારું માઇક હાથમાં આલી કે જે બોલવું હોય બોલો કે તમે.
બરાબર.
પછી કે માં તમે બહુ સત્યતન, બહુ હાથ દો છો માં.
માનો તો બહુ હાથ છે માતાજી. હા હા, એટલે માતાજી કે હું
હા ત્રણ દીકરી પર દીકરો છે.
હા,
પેલા 3 દીકરીઓ છે.
ત્રણ દીકરીઓ, એક બેન એક ઘરે મૂકીને આયા દીકરો.
બરાબર. અને
બહુ હાથ છે માં, હાથ પૂરી બધાનો પૂજ્ય મારે.
બરાબર. એટલે આજે દીકરાની માનતા પૂરી કરવા માટે અને નામકરણ કરવા માટે આવ્યા.
હા.
આ દીકરો આપ્યો ને માતાજીએ ત્રણ દીકરીઓ પછી. નામ?
સરોજબેન.
ક્યાંથી આવવાનું?
વડોદરાથી.
આ શું માનતા હતી બેન?
અમે કેટલા વર્ષથી વસતા નતો હમણાં તો માતાજીનો વિડીયો જોઈને અમે ખુખાર મેલડી માતા.
કયા માતાજીનો વિડીયો જોયો? બરાબર. લગ્નનો કેટલો સમય થયો?
6-7 વર્ષ થયા.
6-7 વર્ષ થયા.
હા.
સંતાન નતું?
નતું.
પછી તમે ખુખાર મેલડીમાંનો વિડીયો જોયો?
વિડીયો જોયો.
વિડીયો જોઈને પ્રાર્થના કરી. કેવી પ્રાર્થના કરી હતી?
પ્રાર્થના એ કરી કે માતાજી છોકરો આપે કે છોકરી આપે, જે આપે તે.
છોકરો કે છોકરી જે આપો એ પણ આપજો.
જે આપે તે આપજો.
તો માતાજી શું કર્યું?
માતાજી એમ આલ્યો અને આજે માનતા પૂરી કરવા આયા છે.
માતાજીએ શું આપ્યું?
દીકરી આપી છે.
દીકરી આપી.
હા.
પેલા ખોળે.
પેલા હા.
6 વર્ષ પછી. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો, નામકરણ કરવા માટે આયા.
નામકરણ કરવા માટે ખુખાર મેલડી માતાની.
આ કોની કૃપા? વિડીયો જોઈને માનતા રાખવાથી કામ થઈ ગયું.
હા.
બરાબર. રામ રામ. નામ?
લીલાબેન.
ક્યાંથી આવવાનું?
હેરનથી.
આ શું માનતા હતી?
મેં બે બે હતી, પછી માનતા માની હતી.
કોના માટે?
બાબા માટે.
તમારા દીકરાના દીકરા માટે?
દીકરાના દીકરા માટે.
પેલા બે છોકરીઓ હતી.
બે છોકરીઓ હતી.
અને પછી?
પછી માનતા માની કે બે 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 કર બાબો આવશે માતાજી તો હું ચુંદડી, તલવાર, પેડા માનો ધરાઈ.
આવી કયા માતાજીની માનતા રાખી હતી?
ખુખાર મેલડીમાં મારી.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
પછી બાબો આવ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને
માનતા પૂરી કરી પણ પછી નામકરણ.
અને નામકરણ કરવા માટે. રામ રામ.
ના જયદીપભાઈ ના ગામ નાની દેવતી.
શું માનતા હતી?
આમાં છોકરી 5-6 વર્ષનો છોકરો હતો, તે મારી છોકરી જોતી હતી, તે મેં બાધા રાખી હતી. વિડીયો જોઈને જ ખાલી બાધા રાખી હતી કે મને એક દીકરી આપો તો હું શું કે નામ ત્યાં પડાવીશ અને શ્રીફળ ને અગરબત્તી ચુંદડી એવું લાવીશ એમ.
બરાબર. એટલે આગળ તમારે એક દીકરો હતો, પણ તમારી ઈચ્છા આ વખતે દીકરીની હતી.
દીકરીની હતી, હા.
એટલે તમે માતાજીની માનતા રાખી હતી કે માતાજી દીકરી આપજો એમ.
હા.
બરોબર. તો માનતા રાખીએ પછી દીકરી આપી, તમારી મનની ઈચ્છા પૂરી કરી આપી.
દીકરી પૂરી થઈ ગઈ.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
1.25 મહિના પછી માનતા પૂરી કરવા આવ્યા અત્યારે.
શું રાખ્યું હતું માનતામાં?
ચુંદડી, શ્રીફળ, અગરબત્તી.
બરોબર. એટલામાં તમારી મનની ઈચ્છા પૂરી કરી આ બધું કયા માતાજીની કૃપા?
પૂરી થઈ ગઈ. ખુખાર મેલડીની.
નામ?
કાળિયાભાઈ.
ક્યાંથી આવવાનું?
દાહોદથી.
આ શું માનતા હતી?
છોકરો ડિલિવરીમાં તકલીફ પડતી હતી તો માનતા લીધી, પછી તરત ડિલિવરી આવી ગઈ.
એટલે તમારા છોકરાને છોકરાની વહુને?
હા, છોકરાની હા.
ડિલિવરીમાં તકલીફ હતી. બરાબર. પછી કોની માનતા લીધી?
આ માતાજીની માનતા લીધી.
કયા માતાજી?
હા, ખુખાર મેલડીની.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
પછી 10 મિનિટમાં ડિલિવરી આવી ગઈ.
બરાબર. અને શું શું આપ્યું માતાજીએ?
છોકરી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને અને નામકરણ કરવા.
આજ માનતા પૂરી કરવાની નામકરણ કરવાનું.
બરાબર.
ચૌહાણ સ્નેહલબેન વિપુલસિંહ. એમના બાબો ડિલિવરી થયા પછી સાહેબે એમ કીધું કે ફેફસો નબળો પડી ગયેલો છે અથવા શ્વાસ લઈ શકતો નથી અને પેશાબની જગ્યાએ કાણું નથી. તે પછી મેં ખૂંખાર મેલડીમાંની બાધા રાખી, તો માનસા ડૉક્ટર છૂટી પડ્યા, બાધા રાખીને ગાંધીનગર લઈ જઈએ તો ડૉક્ટર કે કોઈ તકલીફ નથી, એમ કે ખાલી શરીરનો પીડિયાની અસર છે. તે એ બધું સારું થઈ ગયું.
બરોબર. એટલે પહેલા જયારે ડિલિવરી થઈ ત્યારે ડોક્ટરે શું કીધું હતું? શું શું તકલીફ કીધી હતી?
શ્વાસની તકલીફ છે એક, પછી ફેફસો નબળો પડી ગયેલો, પછી પેશાબની જગ્યાએ એમ કે કાણું નથી.
બરોબર. આ નાના બાળક?
આ નાના બાળકનું સિરિયસ કીધું. ત્યાંથી ડોક્ટર છૂટી પાછા અમે ગાંધીનગર લઈ જઈ. ગાંધીનગર જે એટલે ડોક્ટરે તપાસ કરી કે એમ કે કોઈ તકલીફ નથી, ખાલી એમ કે પીરિયાની અસર છે.
બરોબર. માનતા રાખ્યા પછી?
માનતા રાખ્યા પછી.
બાકી પહેલા તો એવું કીધું હતું તકલીફ છે એમ, સિરિયસ તકલીફ છે.
હા, સિરિયસ સિરિયસ. પછી મેં એને હાકરો તોલવાની, નામકરણ કરવાની અહીંયા બાધા રાખી.
બરોબર. ને અત્યારે એમને સારું થઈ ગયું?
સારું છે.
એટલે આજે તમે માનતા પૂરી
માનતા પૂરી કરવા પહેલી જ વાર.
આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માતા.
ભલે, રામ રામ.
લોકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ.
શું માનતા હતી?
માનતા એવી હતી કે મારા છોકરીને છોકરો નતો, એના માટેની માનતા હતી.
બરોબર. આ તમારી દીકરી છે?
હા, દીકરી.
એમના દીકરો નતો?
હા.
એટલે કેટલા વર્ષ થયા તમને લગ્ન કરે?
8 વર્ષ.
8 વર્ષ થયા હતા. આગળ બે દીકરીઓ હતી.
હા.
એટલે તમે એમને દીકરો આવે એની માટે માનતા રાખી.
માનતા રાખી.
અને બાળક ઊંધું છે એવું
પેલું દવાખાનામાં અમે બતાવ્યું તો કીધું બાળક ઊંધું છે એમ. પછી અમે 2 રવિવાર અહીંયા ભર્યા, પછી માતાજીની કૃપાથી ફરી પાછું બતાવ્યું તો પછી બાળક સીધું અને નોર્મલ ડિલિવરી થઈ.
બરોબર. એટલે એમને બે દીકરીઓ ઉપર દીકરો આપ્યો.
હા.
પણ એ ઊંધું હતું એમ ડોક્ટર એવું કહેતા કે બાળક ઊંધું છે.
હા.
બરોબર. એટલે તમે મનથી માનતા રાખીને 2 રવિવાર બારેજા ધામ ભર્યા.
હા.
તો એ પણ તકલીફ ના થઈ, નોર્મલ ડિલિવરી થઈ ને દીકરો પણ આપ્યો માતાજી.
દીકરો પણ આપ્યો.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માતાજી.
તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ. ના નિકિતાબેન જયદીપભાઈ ઠાકોર નામકરણ કરાવવા આવ્યા છે. હવે ખુશીથી તે આવતા હતા, બાધા રાખી હતી માતાજીની, ચુંદરીની, નારિયેળ, પેડાની, તે તેલનો ડબ્બો લાયા છે.
બરોબર. એટલે મનથી તમે એવી ઈચ્છા કરી હતી એમ કે દીકરો આવે કે દીકરી, નામકરણ માતાજી જોડે કરાવશે.
ગમે તે માતાજી નામકરણ કરાવશે.
બરોબર. એટલે આજે તમે દીકરો છે કે દીકરી?
દીકરો.
દીકરો છે. એટલે આજે નામકરણ કરવા માટે આવ્યા તમે, તમારી માનતા પૂરી કરવા માટે.
નામકરણ અને માનતા પૂરી.
બરોબર. કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી.
નડિયાદ, જિલ્લો ખેડા.
શું માનતા હતી?
મેં 11 રવિવારની માનતા રાખી હતી કે મારે જે દીકરો આવશે કે દીકરી આવશે પણ માતાજી કા નામકરણ કરાવીશ.
બરોબર. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
8 વર્ષ થઈ.
8 વર્ષથી કોઈ સંતાન નતું.
ના.
એટલે તમે તમારા મનથી એવી માતાજીની માનતા રાખી હતી.
હા, મનથી ફોનમાં જોઈને વિડીયો.
તો બરોબર. લગ્નના 8 વર્ષ થઈ ગયા છે તો દીકરો આવે કે દીકરી જે આવે પણ નામકરણ ખુખાર મેલડીમાં જોડે કરાવશો એમ એવી તમે તમારા મનથી માનતા રાખી સંતાન માટે.
ફોનમાં જોઈને હા.
તો માનતા રાખીએ પછી શું આપ્યું?
દીકરી.
દીકરી આપી. લગ્નના 8 વર્ષે દીકરી આપી. એટલે આજે તમે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
મારું ગામ સરસાવ. મારી બેનની મેં બાધા રાખેલી કે મારી બેન છૂટી જાય, અસલ રીતે ભણ્યો આલે, હેરાન ના થાય તો શ્રીફળ, નારિયેળ, ચુંદડી, અગરબત્તી એવી માનતા રાખી. પણ ખૂંખાર મેલડીમાં એ મારી ભણ્યા મારી બાધા પૂરી કરી.
બરોબર. દીકરો આપ્યો માતા?
હા, માતાજીએ દીકરો આલે. પેલા કોરો મારી બેનને 2 દિવસનો ભણ્યો થયો તો ને ઓફ થઈ ગયો તો પછી મેં બાધા રાખી. ખૂંખાર મેલડીમાં એ મારી બેન
એટલે આગળ એમને લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
4 વર્ષ થઈ હતો પણ 2 દિવસ થયા ને ભણ્યો ઓફ થઈ ગયો દવાખાનામાં.
4. એટલે આગળ એક દીકરો હતો બરોબર. એટલે તમે મનથી માનતા રાખી હતી કે આ વખતે એવું કઈ થાય
થાય નહીં, મારી બુન હેરાન ના થાય. પહેલી વખત બહુ હેરાન થઈ.
બરોબર. તો એવી કોઈ તકલીફ પડી નહીં?
તકલીફ ના પડી.
બે કલાકમાં સમાચાર આવી ગયા ખૂંખાર મેલડીમાં. રવિવારનો દિવસ જ હતો. મેં કીધું કે ખૂંખાર મેલડીમાં મારો ભોણિયો હેરાન ના થાય, મારી બેન હેરાન ના થાય ને જન્મ થઈ જાય. તો 2 કલાકમાં સમાચાર મેલડીમાં સારા.
બરોબર, એટલે સારી રીતે ડિલિવરી થઈ, સ્વસ્થ દીકરો આપ્યો માતાજી. એટલે આજે તમે માનતા
માનતા પૂરી કરવા.
ગામ ડુંગરપુર જિલ્લો. અમે આયેલા છે રાજસ્થાનથી દીકરી માટે નામ પડાવવા. ડિલિવરી થઈ હતી, નોર્મલ ડિલિવરી થઈ જાય આમ કરીને માનતા લીધી હતી માતાની. એટલે હું નોર્મલ ડિલિવરી થઈ ગઈ ને દીકરીનું નામ પડાવવા માટે પહેલા આયા હતા, 5 રવિવાર ભર્યા હતા માતાજી નામે.
બરોબર, એટલે તમે મનથી એવી માનતા રાખી હતી કે નોર્મલ ડિલિવરી થાય તો દીકરીનું નામકરણ જે આવે દીકરો કે દીકરી નામકરણ ખૂંખાર મેલડીમાં જોડે કરાવશો. એટલે આજે તમે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે દીકરી આપી ને માતાજી.
હા.
મારું નામ ઉર્વશીબેન અશ્વિનભાઈ પટેલ છે. હું ગામ ડાકોરથી આવું છું અને મારે ઘેર દીકરી નથી તે મેં મારી ખૂંખાર મેલડીના મોબાઈલ ઉપરથી જોઈને મેં માની માનતા પર રાખી હતી કે મારી ઘેર દીકરી આવશે તો હું તારી પારે પગે લગાડીશ અને નામકરણ કરાવીશ અને છે તે જે મને ફૂલ લઈને ફૂલની પોખરી મળશે તે હું તારી પાસે.
આ કોણ થાય તમારા?
મારા છોકરાની વહુ છે.
બરોબર, એટલે બે દીકરા હતા તમારા આગળ?
બે દીકરાની ઘેર દીકરા છે.
બરોબર, પણ દીકરી નથી એટલે તમે દીકરી માટે ઈચ્છા કરી
એટલે મેં દીકરીની ઈચ્છા રાખીને દીકરીની બાધા રાખી.
બરોબર, તો માતાજીએ તમારી મનની ઈચ્છા પૂરી કરી, દીકરી આપી. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે કયા માતાજીની કૃપા?
પૂરી કરવા હું આવી છું. મારે ખોડિયાર ને મારી મા ખૂંખાર મેલડીની કૃપાથી મારે આજે મારી ઘેર લક્ષ્મીનો અવતાર આવ્યો છે.
તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા અને ગામ વાંઠવાડી અને નામ કિંજલ. માનતા એ તો મારા મમ્મીને રાખી લીધી માનતા કે પહેલી વાર.
વિડીયો જોઈને બાધા રાખેલી એમને.
બરોબર, એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ હતા? બરોબર, પહેલા ખોડે દીકરો છે. બરોબર, દીકરા માટે માનતા રાખી હતી ને તમે કે પહેલા ખોડે દીકરો આપશો તો નામકરણ કરાવવા બારેજા ધામ આવશે. તો માનતા રાખી એ પછી તમારી માનતાથી તમારી દીકરી ઘરે પહેલા ખોડે દીકરો આપ્યો માતાજી. બરોબર, આ બધું કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
કૃષ્ણાબેન હર્ષદભાઈ સોલંકી, કંજરી. મારા ભાભી માટે મેં માનતા રાખી હતી, બાબો આવશે તો નામકરણ કરાવશે.
બરોબર, એટલે આગળ એમને લગ્ન કરે કેટલા વર્ષ હતા?
વરસ.
એક વર્ષ થયું. એટલે તમે મનથી એવી ઈચ્છા કરી હતી, માનતા રાખી હતી માતાજીની એમ કે પેલા ખોડે દીકરો આપે માતાજી તો નામકરણ કરાવવા બારેજા ધામ આવશે.
હા, હા.
બરોબર, એટલે આગળ તમે કેટલા સમયથી આવો છો બારેજા ધામ?
પહેલી જ વાર આવી.
આજે પહેલી જ વાર આવ્યા. એટલે ઘરે બેઠા વિડીયો જોઈને એવી પ્રાર્થના કરી હતી માતાજીને.
હા.
બરોબર, કે દીકરો આપશો તો નામકરણ કરાવવા બારેજા ધામ આવશે.
હા.
માનતા રાખી તથા પહેલા ખોડે દીકરો આપ્યો.
હા.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરાવવા માટે આવ્યા.